હલો,
હલો,
હા, કાસમ બોલું છું.
હા બોલો.
આપણે ઓલા સરગુવાળામાં થાંભલો પડેલો છે, એની તમારી વાત થયેલી છે?
હા, થઈ છે ને.
તો આજે કેટલા દિવસ થયા એને?
હજુ અઠવાડિયું અઠવાડિયું જેવું થઈ ગયું, અઠવાડિયું જેવું.
એની ભાઈએ રેકોર્ડિંગ તમારી મને મોકલી છે.
હા હા.
હવે ગામની બાજુમાં સરગુમાં લાઇટ છે, છતાં તમે એમ કહો છો કે લાઈન બધી બંધ છે ને એના ઘર ઉપર થાંભલો તમારા માણસો ખોડેલો છે, એ થાંભલો ઉપર પડે છે ને એના રસોડો જે છે ને બાજુમાં રસોડા ઉપર પડે છે. મારા કને હમણાં ફોટા મને મોકલેલ, ભાઈ લાઈન ઉપર છે.
એટલે એમને કરો, એનું કરવાનું છે તો હજુ વાર લાગશે. મારે મેન લાઈન થાંભલા પર
એમને કરવાનો છે, વાત સાચી છે, પણ તમે ઘરની અંદર તમે થાંભલા ખોડી જાય જીબીઆર તમારા માણસો તો આવી રીતે કયા નિયમમાં લખેલું છે? તમે ઘરની બાજુમાં ખોડો, કદાચ વાવાઝોડામાં પડી જાય અને માણસો કોઈ મરી જાય તો જવાબદારી કોની આવે સાહેબ?
ક્યારે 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 ખોડી ગયા થાંભલા? પણ એ તો અમે કાપી નાખી પણ પાડી દીધો થાંભલો.
એમને હમણાં જે પડેલો છે ઉપર, હમણાં જે પડેલો છે એ થાંભલામાં લાઈટ તો ચાલુ છે ને?
ના, નથી પડ્યો. ત્યાંથી ક્યારે કાપી નાખીને સાઈડ પર કરી આવ્યા છે. હમણાં ક્યાં પડ્યો થાંભલો?
હાલો ભાઈ, હાલો.
હા, પણ મારા કાને હમણાં એના ફોટા આવ્યા છે. હમણાં ચાર પાંચ દિવસ પહેલા જે થાંભલો પડ્યો છે ને એ એના ઘર ઉપર પડ્યો છે.
ઘર પછી કાઢી આવ્યો થાંભલો.
ગાડી ક્યાં આવ્યા? એના આંગણાની અંદર થાંભલો છે, એની આંગણાની અંદર થાંભલો.
એ તો એની લાઈટ બંધ છે, લાઈટ ચાલુ કરવાની કે છે એમ કહો. મારી મેન લાઈન પડી ગઈ મેન લાઈન.
એમને હું શું કહું છું, મારી વસ્તુને સમજો. ભલે તમે લાઈટ બંધ કરી છે, હવે એના એના આંગણામાં તમે તમારે એ થાંભલો તો તમારે જીબીઆર જ ખોલેલો છે કે ગામવાળા ખોલ્યો છે?
એ તો પહેલે પહેલેથી ખોયડો તો હમણાં થોડો ખોયડો તો.
અરે પહેલા ખોલેલો કે હમણાં ખોલો સાહેબ? તમે માણસોના ઘરની અંદર થાંભલા ખોડશો એમ જીબીના કયા નિયમ પ્રમાણે તમે ખોડો છો?
ઘરની અંદર કોઈ ખોયડો નથી, ઘરની અંદર કોઈ થાંભલો ખોયડો નથી.
હમણાં મારા કને ફોટા એને મોકલ્યા છે, તમારા વોટ્સઅપ નંબર મને મોકલો, હું તમને ફોટા બતાવું, બરોબર ને?
ઘરની અંદર થોડા ખોડવા જાય કોઈ થાંભલો? ઘરની અંદર થોડા ખોડવા જાય કોઈ થાંભલો?
અરે એના રસોડા ઉપર પડેલો છે થાંભલો, ઘરની ઉપર ભરેલો છે. મારા કને ફોટા હમણાં એના ભાઈ લાઈન ઉપર છે.
એ તો ત્યારે પડ્યો તો ત્યારે હટાવી દીધો ને.
અરે સાહેબ, મારા મારી વાત તો સાંભળો. જયારે થાંભલો પડ્યો ત્યારે ફોટા એ લોકો કાઢ્યા હશે ને, હમણાં તમે પછી હટાવી નાખ્યો. એ તો લાઈટ તમારી બંધ હતી તો માણસ ઉપર આવી જાય ને આવી જાય તો
તો હમણાં કરવાનું કરવાનું છે, કરવાનું છે એમ કહો ને મને.
કરવાનું છે સાહેબ. તમારી આવી ઘણી બધી લાપરવાહી છે. મને એમ કે તમારે તમે તીધી મને એમ કીધું કે ભાઈ અમારી અમુક વસ્તુમાં ટીમ ઓછી છે ને સ્ટાફ ઓછો છે, બરોબર છે.
હા હા,
આવી લાપરવાહીના કારણે માણસો મરી જશે, જવાબદારી કોની?
કરવાનું શું છે હવે કહો ને મને, એટલે કરાવી દઉં એ રીતે.
કરવાનું નહીં. આવી આવી કામગીરી તમે ન કરો. તેથી તમે એમ કીધું કે અમારો સ્ટાફ ઓછો છે.
અમે પણ કર્યો જ નથી કામ, તો અમે ક્યાંથી કરીએ એમ કામ કર્યો જ નથી.
મેં કીધું ભાઈ સ્ટાફ ઓછો છે
પેલા વર્ષ જૂનો થાંભલો તો એ પડી ગયો તો એ હટાવી આવ્યા છે, કાપી આવ્યા છે.
એમ નહીં. હું શું કહું છું, હમણાં મને એને ફોટા મોકલ્યા છે, પાંચ દિવસની વાત છે, એટલી વારમાં તમે કાપીને હટાવી આવ્યા. એટલે ખોડેલો તો તમારે જ છે ને જીબીઆર નો એમ.
એટલે પણ વર્ષો જૂનો ખોડેલો છે એમ કહું.
અરે ગમે ત્યાં હોય સાહેબ, જીબીઆર ઘરમાં થોડો થાંભલો ખોડે પડે.
મારા ભાઈ પહેલાના થાંભલા હતા ને, હાલો મામા,
ભલે આજનો હોય કે કાલનો હોય કે બે દસ વર્ષનો જૂનો હોય, પણ ઘરની અંદર થોડો કઈ થાંભલા ખોડાતા હોય યાર.
જૂનો થાંભલો પહેલા હતો ને, પાડ્યો નથી, પછી બીજો થાંભલો લઈને આવીને એના ઉપર લગાડી હતી.
પણ પણ ઘરની અંદર નથી ખોયડો અમે એમ કહું, ઘરની અંદર ખોયડો નથી પહેલી વાતમાં.
કાલે તમારે કોર્ટમાં તમારા તમારા વિરોધમાં કાલે કોર્ટમાં નોટિસ આપું છું, બરોબર
નહીં ભાઈ, હાલો સાહેબ, હલો
હા,
ને?
સાહેબ,
સાહેબને રજૂઆત કરું છું.
હા, તો નથી કાપો, આ નથી કાપો, વાંધો.
પહેલાના થાંભલો જો હતો ને, પહેલાના થાંભલો એમ જ ઊભો હતો. પછી બીજી લાઈન તમે મંજૂર કરી હતી ને, બીજી લાઈનમાં હું એને ના કરી હું કે પહેલાનો જૂનો થાંભલો પાડીને પછી બીજો ઊભો કરો.
તમારા માણસો કોઈની વસ્તુ સમજતા નથી, કોઈનો ફોન નથી ઉપાડતા, અપશબ્દો બોલે છે, બે હાલ ભલે ભલે કરીને દસ દસ પંદર પંદર દિવસ આ લોકો માણસો પરેશાન થાય છે.
ક્યાં અપશબ્દ, ક્યાં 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 અપશબ્દ, ક્યાં અપશબ્દ, ક્યાં અપશબ્દ બોલ્યા?
આજ આઠ દિવસ થયા. અરે ઘણા બોલેલા છે, ફોન નથી ઉપાડતા.
કોને અપશબ્દ બોલ્યા?
તમારી રેકોર્ડિંગ માટે મોકલી, તમે આઠ દસ દિવસનું કીધું. હવે આ આવી પરિસ્થિતિ હોય એમને ઘણા અપશબ્દો બોલેલા છે તમારા.
ક્યાં અપશબ્દ બોલ્યા? કોને કોને અપશબ્દ બોલ્યા? તો કોને
મારી પાસે બધી રેકોર્ડિંગ આવે છે. તમારા વોટ્સઅપ નંબર ચાલુ કરો, હું તમને મોકલાવું.
કોને અપશબ્દ બોલ્યા? કોને મને?
હવે જે ફોન કરે એને તમે બોલો છો. મને ત્રણ ચાર વાર ફરિયાદ આવી છે તમને, છતાં મેં કીધું ભાઈ ખાવડા જીબી નો સ્ટાફ ઓછો છે. મને એમ કે થોડો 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 કામ થશે. આવી રીતે તમે સાવ લાપરવાહી કરો ના ચાલે ને યાર.
ભલે, આ વાંધો નહીં, હા, કરી દીધો, વાંધો.
કાલે આ લોકોનો તમે આ જે મામલો છે એ બધો કરી આવો અને કાલે હું કલેક્ટર સાહેબને અને તમારા વિશે ખાવડા જીબી વિશે કોર્ટમાં કાલે નોટિસ મોકલું છું.
હા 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 કઈ દો, કરી દેજો, કરી દેજો, હા, વાંધો નહીં,
કાલે કરી આપો ગમે એમ કરીને. કાલે થાંભલો ઉભો કરીને લાઈટ ચાલુ કરો.
હા.